વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દાહોદથી કેન્દ્ર અને રાજ્ય સરકારના રૂ.૨૪,૦૦૦ કરોડથી વધુના વિવિધ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું હતું. જે ઉપક્રમે વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી વડાપ્રધાને મહાનુભાવોની ઉપસ્થિતિમાં વેરાવળ રેલવે સ્ટેશનથી વેરાવળ સાબરમતી વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનનું લીલી ઝંડી બતાવીને પ્રસ્થાન કરાવ્યું. વંદે ભારત ટ્રેનના માધ્યમથી સોમનાથ અમદાવાદની મુસાફરીમાં વધુ એક ઉમેરો થયો છે. વંદે ભારત ગુરુવાર સિવાય અઠવાડિયાના 6 દિવસ દરરોજ બપોરે 2:30 કલાકે વેરાવળથી પ્રસ્થાન કરશે અને સાંજે 21:30 કલાકે સાબરમતી સ્ટેશને આગમન થશે. આ ટ્રેનને જુનાગઢ, રાજકોટ, વાંકાનેર, સુરેન્દ્રનગર અને વિરમગામમાં સ્ટોપેજ અપાયો છે. સાબરમતી વેરાવળ વંદે ભારત એક્સપ્રેસ અદ્યતન સુવિધાઓથી સજ્જ છે, જેમાં આરામદાયક સ્લાઇડિંગ સીટો, mobile charging point, bio toilets, automatic entry અને એક્ઝિટ ગેટ, સીસીટીવી કેમેરા જેવી આધુનિક સુવિધાઓનો પણ સમાવેશ કરાયો છે. આ કાર્યક્રમમાં રેલવે સલાહકાર સમિતિના સભ્યો અને મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ કેયુર જયંતિભાઈ મહેતા. આજે હું વંદે ભારતમાં વેરાવળથી અમદાવાદ જઈ રહ્યો છું અને આજે આ પહેલી મુસાફરી થઈ રહી છે, તો બહુ આનંદિત છે કે આપણા સોમનાથમાં આવી સુવિધા ઉપલબ્ધ થઈ રહી છે, જેના લીધે ગુજરાત ટુરિઝમ, જેમ કે જૂના ગિરનાર, જુનાગઢ અને સોમનાથ ટુરિઝમને બહુ બૂસ્ટ મળશે. અને હું આપણા પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદીને બહુ આભાર માનું છું કે એને આ સુવિધા ઉપલબ્ધ કરાવી છે આપણા સોમનાથ નિવાસી વાસીઓને. તો હું સરકારશ્રીને અને આપણા સરકારને બહુ આભાર માનું છું કે આ સુવિધા ઉપલબ્ધ કરવા બદલ આપનો આભાર, ધન્યવાદ.